ભરૂચમાં હવે ચતુષ્કોણીય જંગ જામશે. ભાજપ, આમ આદમી પાર્ટી અને AIMIM બાદ હવે છોટુ વસાવાએ પણ લોકસભા ચૂંટણી લડવાની જાહેરાત કરી છે. તમે જોઈ રહ્યા છો New Gujarati News, તમારી સાથે હું છું કિશન ત્રિવેદી. લોકસભા ચૂંટણીમાં આદિવાસીઓના રોબિનહુડ તરીકે ઓળખાતા છોટુ વસાવા ચોથા મોરચા તરીકે સામે આવશે. ભાજપ અને ઇન્ડિયા ગઠબંધન આપના ઉમેદવાર સામે હવે AIMIM અને છોટુ વસાવા મોરચો માંડશે. લોકસભા ચૂંટણીમાં આદિવાસીઓના રોબિનહુડ તરીકે ઓળખાતા છોટુ વસાવા ચોથા મોરચા તરીકે સામે આવશે. ભાજપ અને ઇન્ડિયા ગઠબંધન આપના ઉમેદવાર સામે પહેલા AIMIM અને હવે છોટુ વસાવા મોરચો માંડશે. આદિવાસી ઉમેદવારોને એકજૂટ કરી છોટુ વસાવા ઉમેદવાર ઉતારશે. ભરૂચ લોકસભા બેઠક ઉપર ત્રિપંખીય જંગ ખોલવાની શક્યતા હતી, પણ હવે પૂર્વ ધારાસભ્ય છોટુ વસાવાએ ભારત આદિવાસી પાર્ટીને સમર્થન જાહેર કર્યું છે. છોટુ વસાવા ગુજરાતમાં લોકસભાની ચૂંટણીમાં ભારત આદિવાસી પાર્ટીના બેનર હેઠળ ઉમેદવાર જાહેર કરશે. આ બાદ ભરૂચ બેઠક પર ચતુષ્કોણીય જંગ જામશે. છોટુ વસાવા આગામી દિવસમાં ઉમેદવારના નામ જાહેર કરશે. ભરૂચ બેઠક પર છોટુ વસાવા અથવા તેમના પુત્ર દિલીપ વસાવા ચૂંટણી લડી શકે છે. ભારત આદિવાસી પાર્ટી રાજસ્થાન, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર અને ગુજરાતમાં ટ્રાઇબલ બેલ્ટ પર સક્રિય એક રાજકીય પક્ષ છે. આ પાર્ટીને 2023ની વિધાનસભા ચૂંટણીમાં કુલ ચાર બેઠકો, રાજસ્થાનમાં ત્રણ અને મધ્યપ્રદેશમાં એક બેઠક જીતી હતી. બીએપીનું ચૂંટણી ચિહ્ન હોકી સ્ટિક અને બોલ છે. આવી લેટેસ્ટ ને અપડેટેડ માહિતી માટે જોતા રહો New Gujarati News.